આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર સુરતથી મળી રહ્યા છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની વેડ રોડ શાખા બેંક કર્મચારીની દાદાગીરી સામે આવી છે. બેંકની એસી ઓફિસમાં બેસેલા કર્મચારીઓના ગ્રાહકોના કામ કરવા નથી. પોતાનું કામ લઈને ગયેલા ગ્રાહક સાથે કર્મચારીનું ઉદ્ધતાઈભર્યું વર્તન પણ સામે આવ્યું છે. જાગૃત નાગરિકે બેંક કર્મચારીની દાદાગીરીનો વિડીયો બનાવ્યો છે. બેંકના કર્મચારી કામ કરવાની મનાઈ કરી અને દાદાગીરી કરી છે. વિડીયો ઉતારતી વેળાએ જ દાદાગીરી કરતા હોય તેવી પણ એક માહિતી સામે આવી રહી છે. વિડીયો ઉતારનાર વ્યક્તિને ઓફિસની બહાર નીકળવા કર્મચારીએ જણાવ્યું છે. જ્યાં ફરિયાદ નોંધાવવાની હોય ત્યાં નોંધાવી દે, કામ નહીં થાય તેવો જવાબ બેંક કર્મચારીએ આપ્યો છે. સમગ્ર ઘટનાનો જે વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
કેમ તો ઘરનો નિયમ છે આરબીઆઈ નો.
શું કરો છો? શું તમે?
હું વિડીયો ઉતારું છું તો કેમ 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 બહાર કેમ બહાર
હે, વિડીયો નહીં, બહાર બહાર બહાર
શાંતિથી વાત કરો, શાંતિથી વાત
બહાર કેમ
બહાર, તમે બહાર જાઓ.
કરો,
બહાર કેમ
તમારું કામ
શાંતિથી વાત કરો.
બહાર કેમ?
થઈ ગયા, બહાર જાઓ,
હા, એ મારા મામાનો છોકરો
ના, એ મારી હાથે જ છે,
બહાર જાઓ, બહાર જાઓ,
છે.
હાથે જ છે, હાથે જ
બહાર
શાંતિથી બેસી જાઓ.
છે.
જાઓ.
કેમ
મારા મામાનો છોકરો છે.
કામ જ થઈ ગયા, બહાર જાઓ તમે.
હા, તમે બેસો છો ત્યાં, બેસો તમે.
એમ એમ નહીં, તમે કેમ આ તમારો ઘરનો નિયમ, આરબીઆઈ નો નિયમ નથી?
ત્યાંથી જવાબ આપો તમારે જે જવાબ આપો, તમારો જે જવાબ આપવાનો.
ઘરનું નહીં, તમારું કેમેરા છીનાઈ દેશે, કહી દઉં.
આ સીનો?
હા હા, છીનાઈ લે, છીનાઈ લે.
ચલો ચલો, સીનો.
ડાઉન કરો, ડાઉન કરો
પોલીસ
તમે બેસો છો,
વિડીયો.
વાળાનો હક નથી, પોલીસ
શાંતિથી વ્યવસ્થિત વાત કરો. તમે
તમે બહાર જાઓ,
વાળાનો હક નથી.
શાંતિથી
તમે બહાર જાઓ,
મારી વાત સાંભળો.
વાત કરો.
તમે બહાર જાઓ,
કેમ, શું કરવા બહાર જવાનું?
કેમ?
બહાર જાઓ. તમારું કામ થઈ ગયા,
ના ના, એ અહીંયા હાથે
તમે આવી રીતે દાદાગીરી ઊભી કરીને તમે
તમારું કામ થઈ ગયા, બહાર જાઓ.
હાથે જ છે અમારી.
ઊભા થઈને નહીં કરવાનું.
તમે કહી દો, બહાર જાઓ.
નહીં, એવી રીતે જવાબ નહીં દેવાનો.
હે, બહાર જાઓ,
આમ આંગળી નીચે કરીને
હા હા,
બહાર જાઓ,
વાત કરો શાંતિથી.
ના ના ના
બહાર જાઓ,
બેસી જાઓ, બેસી જાઓ તમે.
ના, એ બહાર કેમ? હા હા હા, બોલાવો બોલાવો.
ત્યાંથી જવાબ તમારે આપવાના છે, ઊભા થઈને જવાબ નથી દેવાના તમારે.
કઈ બહાર કેમ?
બહાર જાઓ, સીધા બહાર જાઓ.
કેમ બહાર જઈએ? અમારે આમાં એકાઉન્ટ છે, બહાર કેમ?
તમે એમ કે આને નહીં થાય,
તમને જવાબ આપી દીધું.
શેનો જવાબ આપી દીધો? અમારો એકાઉન્ટ છે, અમારો ફરજ છે ને, તમારો જવાબ
આનો જવાબ દીધો તમે.
અરે નહીં આપશું, નહીં, નહીં કરશું, નહીં કરશું.
દેવાની ફરજ. કેમ નહીં આપો?
હા હા,
થઈ ગયા.
કેમ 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 નહીં કરતો?
બસ એમ.
તમે જ્યાં કમ્પ્લેન નોંધાવવું હોય નોંધાવી દો.
હા હા, એમ. હા, એમ તમે કહો કે નહીં કરશો
હા,
ડાઉન.
એમ, આ નહીં કરશો એમ કહી દો તમે.
ડાઉન નહીં થશે. બોલો બોલો, તો એ હું રેકોર્ડિંગ જ કરું છું. બોલો, કઈ નહીં.
દાદાગીરી જ છે ખોટે ખોટી આ લોકોની.
હા.